સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. શિવનીના પપ્પાનો ફોન આવ્યો તે વાત કરે અને આપણે આજે જઈશું જાંબુ ખાવા. કાલે તો ટાઈમ મળે ને તો બધું કામ હતું એટલે આજે જઈશું જાંબુ ખાવા.
આટલી બધી જ જો લીધી.
કોથળીએ લીધી જે.
અરે હવે બીજા કોકરા ખાવા તો પીધવાથી વેલવાનો તો ખાધશી.
હમ
ઠંડો થાય કા?
હમ ચલો થેલી લઈ લે મમ્મી.
ગયો તો બાબુના.
તો ગાઈ જો આપણે કાલ માટી જે નાખી હતી એ તમને બતાવું.
જો,
આ રીતે પાથરી દીધી. આ પેલો લીમડો પડ્યો અહીંયા, જે ડાળું હતું ને કાપી દીધું ચોમાસામાં નરના એના માટે.
આ બીજી તે ભાતરી દીધી છે. પછી વરસાદ તો નહીં ના.
હમ દયણું ચાલુ અહીંયા તો.
આ જો તો ગાઈસ, પેલું મારવા
અને આપણો ફુદીનો જે વાયો હતો ને આપણે એ ચોટી ગયો.
ચંદુ.
જુઓ
ઓય, પેલું ચંદુ બતાય.
આ ચાર ફુદીનો ઉગ્યો.
પેલું
કુંવર પાઠું પગરવા માંડી. આ કાળી બેન જોઈ ખેતરમાં. તો ગાય જે મારી ફ્રેન્ડો હતી. અને જો અત્યારે તો એવા મસ્ત આર્યા બોગનવેલ કહેવાય મને, એટલો બહુ મસ્ત ફૂલ નીકળ્યા હોય ને, મસ્ત આમ સારી ને તે. અને આપણો અબો જેવો પગર્યો, કદાચ વળી પર કેરીઓ આલે તો સારું.
એવા ગાય.
કુંવર પાઠા આપણો પગરી ગયો.
કુંવર પાછું કરવા.
લીંબુ હવે મોટા થશે. જો વરસાદ પડવા માંડે હવે લીંબુ દેખાવા માંડે.
લીંબુ મોટા થશે.
ચમકા આ લેબુડી હે ને એનું ચોમાસામાં જ લીંબુ મોટા દેખાય. તો ચાલો હવે જઈએ આપણે જાંબુ ખાવા.
હમ તમે ખાવા.
આવી ગયા છીએ ખેતરમાં અને જો આ બીજોરાનું ઝાડ, તો જેવા બીજોરા આયા જો. પથરીના કામમાં પણ ઉપયોગ થાય એનો. શરબતને એવું એમનામ ને કાઢીને ના પીવાય ને, એમનામ શરબતને કાઢીને ના પીવાય ને,
પીવાય.
એવું એમ બરાબર. જો કેવા વળગ્યા
અલે આ તો છે, આ તો છે.
ખાવા આવી ગયા છીએ. જુઓ કેવા વળગ્યા જાંબુ. ચમ હેડ્યા, ચમ હેડ્યા?
હા, તો
જમ્બો, અમે જમ્બો ખાવા આવ્યા છીએ. તે જમ્બો પર ચડી જાઓ. હેડો હેડો, મમ પાડી આલજો જમ્બો. આ પાકા અરે બળી ગયું લાગે, હુકાઈ ગયું જમ્બો લાગે. મસ્ત જમ્બો આવ્યો પણ હું પાડીએ કેટલા પડવું જોઈએ. આઈ જેવા મસ્ત પાક્યો જમ્બો. જો અરે આપણે પાડીશું.
બસ ચાલ. અલા ઊંચું કરો કી યાર.
હું નાક ઉપર પડી મારતો.
કેવું છે?
આપણે જાંબુ લઈ લીધા અને હવે જઈએ છીએ ઘરે. જુઓ તો ગાઈઝ, અમે આવી ગયા છીએ ખેતરમાંથી જાંબુ ખાઈને અને હવે આપણે રાંધવાની તૈયારી કરીશું. અને વાતાવરણ જુઓ, તમે જોઈ શકો કેવું છે. તો ચાલો બતાવું તમને.
ઊભી.
જુઓ વાતાવરણ તો આવું હો.
પેલા જમ્બો ના ખાય, પાણી ના.
અને ગોવિંદબા માટે પાણી મુકાય છે અને પછી રસોઈ બનાવી દઈએ આપણે અહીંયા જ. ચાલો આપણે બનાવીશું ભટ્ટાનું શાક. તો સમારી દેદા. અને આપણે લાયા છીએ જાંબુ.
હમ
તો શિવબેન ખાય છે, ભૂમિ લસણ ફોલે છે, ગોવિંદબા હાલ આયા અને એમના માટે પાણી મૂક્યું છે.
હમ હમ
ગોવિંદબા હાલ આયા છે. તો હવે બનાવીશું આપણા મસ્ત મજાના ભટ્ટાનું શાક અને
બીજાનું શાક, લોટલી,
બાજરીના રોટલા.
લોટલા.
મજા પડી જશે.
મજા પડી રહી છે.
તો ગાઈઝ, અત્યારે વાતાવરણ ઠંડુ હોય એટલે હવે કોઈક બનાવવું હોય તો બનાવતા ફાવ. જો પવન પણ આવી રહ્યો છે મસ્ત મજાનો. જોઈ લો આજનું લોકેશન, આજનું વાતાવરણ. ગોવિંદબા આયા.
મહેમાન આવે તો હાલવા થાય.
ગોવિંદબા શું કરીને આયા?
આ તો સાઠ લીધો નકર વહેલો બહુ તડકા નહીં એટલે.
ના ના, હોજુ જ આબાન, શાંતિથી આબાન. શું કરીને આયા? સાસ લાયા. ઈવને વપડી નહીં ગોવિંદભાઈ, મને લાગે. તો ગાઈઝ, આપણે વઘાર મૂકી દીધો, ભટ્ટાનું શાક બનાવીશું આજે તો.
બધાનું છે આગળ.
હમ
આ બધું વાતાવરણ છે.
હમ
આ વાયરો આવે છે મસ્ત મજાનો. નહીં, અરે બતાવશું. ખબર તેરી, ખબર તેરી, ખબર તેરી, ખબર.
હવે ચોમાસું આવે ને એટલે મારે ચિંતા વધી જાય.
ચોમાસું આવ્યું ને.
તો વધવાનું છે, બાર વધવાની મળે ચૂલા પર.
કાલે બાબા કાલ કાલે અમે બાર ઊંઘે તો તે સોતો પડતા હતા, એટલે કાલે ઘરમાંથી ઊંઘી જતો.
તો ગાઈસ, કાલ તો લગભગ એક વાગે વરસાદ આવ્યો હતો, તો પછી થોડા સોટા પડ્યા, તો અમે અંદર ખાટલા લઈ ગયા ઘરમાં.
હમ
અને પછી તો આખી રાત થોડો થોડો ફર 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 કરતો કરતો આવ્યો. વધારે ના આવ્યો પણ માપનો આવ્યો.
હમ
આજે ગરમી પડે, આજે કદાચ વરસાદ તો આવી જ જશે, નક્કી નહીં વરસાદનું.
હમ
મસ્ત મજાનું શાક બનાવીએ રસાવાળું, બાજરીના રોટલામાં ચોડીને ખાય એવું.
હમ મમ્મી મમ્મી और રસો બોલા.
હમ તો ગાઈઝ, મને તો એક એકદમ દેશી સ્ટાઇલ જ જીવવું ગમો.
પાછામાં કશું વાપરે એવું વાપરવાનું. તુરી વાપરીને તુરી ઘણી બધી વાપરી.
બાપા, તમે તો સાસરા પીતા પીતા સાસરો જતા
હા, ઓહો, તાર ખાવા.
અને પેટમાં ઉધર આવ્યો તો તે તે મને દાખલ કરી હતી દવાખાન.
હા, ક્યાં ક્યાં
પેટમાં હોજો નતો આવ્યો.
પેલા નથી કરી દાખલ એટલે કે તો
ક્યાં આવ્યો? હા, મારો પોપટ લાવે બાપુ. આમ કશું નહીં થાય બધા. મારા છોકરા હાથે જ કપવાનું હોય. મારા છોકરા હાથે જ
ગોવિંદભાઈ દાદાને ના કરી દેખવાની.
હાથે જ ખાવી પડે.
તો ગાઈઝ,
હાથે જ ખાવી પડે.
શું કહેવાય, મોદી થઈ ને તે ગોવિંદભાઈ હાકર મને જોખવા નહીં ગોવિંદભાઈ?
એવો ભૂમિ મળી દીનો ભૂમિ હાથે કરી.
અરે નહીં, પેલા હોજો નતો આવ્યો એટલે દવાખાન લઈ જતા, એટલે દાખલ નથી કરી.
હમ
ઓહો, મારા છોકરાને બાપાને બધી ખબર મારા પોપટની.
બધી ખબર. હમ
અંતર ના અંતર નવરાયો તો કોઈને
બરોબર છે.
રોજ નવરાઈએ જ છીએ ને.
ઓ બા,
છોકરો દેખી નવરાયો તો
ના,
કારણ.
આ બાથરૂમમાં.
બાથરૂમ બનાવે. ખાવાનું તો બનાવી દીધું છે, રોટલા બનાવ્યા બાજરીના, ભટ્ટાનું શાક બનાવ્યું અને હવે શાંતિથી બેસીશું. મનીષ નોકરીથી આવતા હશી, એમના પણ જો સવારે આઠ વાગે જોઈ, રાતે આઠ વાગે આવું, બાર કલાકની નોકરી ગઈ, શું કરવાનું બોલો. પરિવાર મોટો એટલે કમાવું તો પડે જ ને. ગોવિંદભાઈ શાંતિથી બેઠા. ગોવિંદભાઈ આખો દિવસ કમે જાય, ઉચરપી જાય.
થાક લાગ્યો, ગામમાં દહીણું જઈને લઈ આવી અને હવે શાંતિથી બેસું. મનીષ આવતા જશે. ફાઇનલી મનીષ આવી ગયા છે ને બહુ થાકી ગયા છો.
છીએ.
ચલો લાવો ટિફિનને લઈ લો, તમે બેસો.
આજે તો સેવા સારી થઈ રહી છે. ક્યાંથી જ્ઞાન આવી ગયું?
આજે પકોડી લાયા છો
એ તો વીસ જ રૂપિયાની છે. એ તો શિવાની છે.
તે હું તો અમે એક બે જ ખાઈ. આજ આજ તો મનીષ આવતા હતા ને તે પરેશના ગોલુને મળ્યા, તે પછી એમને વીસ રૂપિયાની પકોડી શિવ કે અમારા માટે મોકલાવતી, શિવ માટે મોકલાવી પકોડી.
આ તો
શિવબેન ખાસી પકોડી, અમે બધા ખાઈશું ત્રણ જણા.
એમાં ફ્રેશ થાય તાપનું.
મનીષ આવે છે તાપમાં તો ફ્રેશ થઈ ગયો. ચાલો. હા હા
હેલો ગાઈઝ, હું છું મનીષ પ્રજાપતિ. આ છે Roshani Prajapati, આ છે શિવાની, આ છે ભૂમિ, પેલા હાર્દિક. ખટાક. આ તો પકોડીની મોજ માણી રહ્યા છે શિવબેન, રોશનીબેન પરિયાલે છે, ભૂમિ ખાય છે. તમારે પણ ગાઈઝ ખાવી હોય તો ચલો.
નહીં રે મારી
ગરમી બહુ પડી રહી છે. દરેક ગાઈઝને એક જ પ્રાર્થના કરું છું કે ભગવાન ઇન્દ્રદેવને એવા રીઝવો એવા રીઝવો કે આવતું વર્ષ આવે ત્યાં ગરમી ઓછી પડે અને દરેકે ઝાડ વધારે વાવવા. પચીસોનું પચીસ હજારનું એસી લાવવું એના કરતાં પચીસ હજારના વૃક્ષો વાવો તો તમારી બોતેર પેઢી શાંતિથી મીઠા સોયડે એ મીઠું ભોજન કરે. કેવું કેવું તમારું સાચું ને? પકોડી એવી એવી ભરાઈ છે ને, એવી ભરાઈ છે ને તે બોલી જ ના એક. જુઓ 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 જુઓ, આજ તમને ખબર પડી હતી ને શરીર ચમ છે, ખબર પડી ને? આજે પકડી પાડ્યા ને. હા, આપણું કોમ જ એવું પકડવાનું.
ઉતર્યું શરીર. તો ગાઈઝ મારું ઉતર્યું શરીર.
હવે
લાવ આપણા મનીષને એક ટેસ્ટ કરાવીએ. ચલો
હા, અમને ખવડાવો જલ્દી. કાંટે કી ટક્કર.
લો
હમ
હાર્દિક, મસ્ત ટેસ્ટ. ચાલો ગાઈઝ જમવા જમી લઈએ.
બતાવો.
ભટ્ટાનું શાક બનાવી, બાજરીના રોટલા બનાવ્યા મસ્ત મજાના.
ચલો ગાઈઝ, બને રહેજો બ્લોગમાં. જય માતાજી.
જમી લીધું ને હવે જઈએ છીએ ઓટો મારવા, શરીર ઉતારવા. પકોડી ખાધી ને એટલે. તો ચાલો જઈએ હવે.